નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાને અને ગુજરાતને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલ four k gujaratiને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો મિત્રો. બારથી અઢાર એપ્રિલ દરમિયાન માવઠું પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલને જણાવ્યું છે કે સાત એપ્રિલ સુધી રાજ્યમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને નવ એપ્રિલ પછી તાપમાનમાં વધારો જોવા મળશે અને ઉપરાંત બારથી અઢાર એપ્રિલ દરમિયાન માવઠું થવાની શક્યતા પણ છે અને પૂર્વ ગુજરાત અને સાબરકાંઠા જિલ્લામાં માવઠું પડે તેવી શક્યતા છે અને રાજ્યમાં અનેક કેટલા સ્થળો છૂટા છવાયો વરસાદ પડી શકે છે તેમ આગાહીકાર અંબાલાલે જણાવ્યું છે. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો. કિસાન ક્રેડિટ કાર્ડ બનશે એટીએમ, તરત મળશે રૂપિયા. એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ ધારકો હવે જરૂર પડે તરત જ પૈસા મેળવી શકે અને કૃષિ મંત્રાલયે આ માટે એક જ કમિટી બનાવી છે. નિર્ણય લીધો છે કે committee digital delivery Kisan credit card સરળ કરી અને આ યોજના વધુ વધુ ખેડૂતોને સુધી પહોંચાડી સમીક્ષા કરે અને આ રીતે કિસાન ક્રેડિટ એક એટીએમ તરીકે કામ કરશે અને કિસાન ક્રેડિટ કાર્ડ બનાવ્યા પછી ખેડૂતને ગેરંટી વિના એક લાખ સાઠ હજાર રૂપિયા લોન લઈ શકશે. લીંબુના ભાવમાં થયો વધારો, એટલે કે રાજ્ય કાળઝાળ ગરમી વચ્ચે લીંબુના ભાવમાં થયો છે વધારો. એટલે કે અમદાવાદ રિટેલ માર્કેટ બસો પચીસ કિલો મળી રહ્યા છે અને હોલસેલ તેનો ભાવ એકસો પચાસથી એકસો સાઠ રૂપિયા. ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુનો મોંઘવારી વધતી હોય છે અને લોકોને ગરમીમાંથી રાહત મેળવવા લીંબુ પાણી સહારો લેતા હોય છે અને લીંબુની માંગ વધી જતા તેનો ભાવના પણ ઉછાળો જોવા મળતો હોય છે. તમારા વિસ્તારમાં લીંબુનો ભાવ કેટલો છે તે કોમેન્ટ કરીને જણાવો. છ હજારના બદલે આઠ હજારનો હપ્તો, એટલે કે ખેડૂત માટે આવનારા બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા સારા સમાચાર મળી શકે છે. એટલે કે બે હજાર ચોવીસમાં રાજ્યમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાશે, તેથી સરકારને ખેડૂતને ભેટ આપી ખુશ કરવા માગે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે લોકસભાની ચૂંટણી કોઈ ખાસ જાહેરાત કરવામાં આવશે નહીં તો નહીં, પરંતુ ખેડૂત માટે કંઈક મોટી જાહેરાત થઈ શકે છે અને ખેડૂતને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો વધારા કરવાની જાહેરાત થઈ શકે. દેવા માફી અંગે જાહેરાત, એટલે કે જ્યારે આ વખત ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાશે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલા દેવા માફી અંગે નિર્ણય લેવામાં આવી શકે છે મિત્રો. જ્યારે મિત્રો તેલંગાના સરકાર ચૂંટણી પહેલા ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ દેવા માફ કર્યા છે, જેને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં પણ આ વર્ષ લોકસભાની ચૂંટણી પહેલા દેવા માફી અંગે જાહેરાત થઈ શકે છે. ખેડૂતોને હો લોન માફ, એટલે કે ખેડૂતનો દેવા માફી લઈને મોટા સમાચાર સામે આવ્યા છે કે મોદી સરકાર જ્યારે બે હજાર ચારમાં વર્ષ જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે એમણે કીધું હતું કે બે હજાર ત્રેવીસ સુધી ખેડૂતની આવક બમણી કરી દેવા અને ડુંગળી ખેડૂતને સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે અને મોદી સરકાર આ વચન આપ્યું હતું. કહેવામાં આવે કે મોદી સરકારનું વચન ખૂબ જ અનુરૂપ હોય છે અને મોદી સરકારનું વચન આપે તે વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચન લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. બે હજાર બાવીસમાં ખેડૂતની આવક બમણી કરી દેવાની વચન આપ્યું.